નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનની અંદર જે રીતે આગ લાગી, અઠ્યાવીસ લોકો એની અંદર મૃત્યુ પામ્યા, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકાર જે છે, સરકારની કાર્યવાહી ઉપર સવાલ ઊભા થઈ રહ્યા છે કે સરકાર શું કરી રહ્યા છે, અને તેવામાં જે સવાલ ઊભા થઈ રહ્યા છે તે સિસ્ટમને લઈને ઊભા થઈ રહ્યા છે. એક તો ત્યાં આગળ ફાયર એનઓસી હતું નહીં અને સેકન્ડ કે ત્યાં આગળ બીયુ પરમિશન પણ નહોતી, તો આટલું મોટું સ્ટ્રક્ચર કઈ રીતે બની ગયું? અને સોશિયલ મીડિયામાં એક ટ્વીટ જે છે એ ખૂબ વાયરલ થઈ રહી છે, ગેટ વેલ સૂન મામુ કરીને, અને તેની અંદર કારણ કે એ જે ટ્વીટ કરનાર વ્યક્તિ છે એ વ્યક્તિ છે Manan Bhatt, જેઓ પોતે નૌસેનાના એક રિટાયર ફાયર ઓફિસર છે અને તેઓ અત્યારે આપણી સાથે જોડાયા છે કારણ કે ફાયરનો આ વિષય છે. અને મનનભાઈ, સમજવું છે તમારી પાસેથી કે કઈ રીતે આ આખી જે સિસ્ટમ છે, ક્યાં તમને લૂપહોલ્સ લાગ્યા?
જુઓ, હું થોડા પાછળના ઇન્સિડન્ટથી આવું. બે હજાર ઓગણીસની અંદર આપણને યાદ છે કે તક્ષશિલા સ્કૂલની અંદર, તક્ષશિલા ક્લાસની ક્લાસીસની અંદર સુરતમાં જે આગ લાગી અને તેની અંદર જે બન્યું, જે બનાવ બન્યો અને બાવીસ જેટલા વિદ્યાર્થીઓ, સ્ટુડન્ટ્સ, એમણે પોતાના જીવ ગુમાવ્યા. બીજો ઇન્સિડન્ટ બન્યો, આપણને બધાને ખબર છે, બહુ સેડ ઇન્સિડન્ટ હતો, મોરબીની અંદર જે ઇન્સિડન્ટ બન્યો અને જેમાં પુલ તૂટ્યો, જેની અંદર સેંકડોની સંખ્યામાં લોકોએ પોતાના જીવ, more than hundred people lost their lives. ત્રીજો ઇન્સિડન્ટ આ બન્યો. પહેલા ઇન્સિડન્ટની વાત કરીએ તો ત્યારે જે ઇન્સિડન્ટ બન્યો હતો, તક્ષશિલા જે ક્લાસીસ હતા એમણે એક ટેમ્પરરી સ્ટ્રક્ચર, જે અત્યારે એક નોર્મ થઈ ગયા છે સિટીઝમાં, ખાસ કરીને હું સૌરાષ્ટ્રમાં, અમદાવાદમાં, વડોદરામાં, આ બધા સિટીઝમાં, સુરતમાં, we I have been watching this temporary structures. તમે કોઈ પણ ફેબ્રિકેશન કરવા વાળાને કહો તો એ આવીને તમને આવા સ્ટ્રક્ચર્સ બનાવી દે વિધિન નો ટાઈમ, જેને કોરુગેટેડ શીટથી બનાવવામાં આવે છે અને બે સાઈડમાં ચાર બાજુ જો તમે સળિયાઓ લગાવીને, આવા આવા પાઇપ લગાવીને સ્ટ્રક્ચર ઊભા કરી શકો. હવે એ સ્ટ્રક્ચરને એર કન્ડિશનિંગ કરવા માટે એની અંદર એની અંદર એ લોકો પ્લાયવુડ અને થર્મોકોલ, જે બે બહુ હાઈલી કમ્બસ્ટેબલ મટીરિયલ છે, તેનાથી એ લોકો એનું એનું પેલું કરે છે અને ત્યારબાદ એ સ્ટ્રક્ચરને એર કન્ડિશન બનાવવામાં આવે, જેથી પતરાથી ડાયરેક્ટ હીટ લાગે નહીં. એટલે આ આ પ્રકારના જે સ્ટ્રક્ચર છે એ હું તો એમ કહીશ, એઝ એ ફાયર ઓફિસર, એ જે મારો, કેમ કે નૌસેનાની અંદર અમે લોકો શિપ્સને વેલ્ડિંગ, કટિંગ આ બધું કરાવતા હોઈએ છીએ, because તમે જ્યારે વેલ્ડિંગ કરો, જ્યારે હીટ કોઈ પણ જગ્યાએ ઊભી થાય, ક્યાંક શોર્ટકટ શોર્ટ સર્કિટ થાય, તો આ બધી પરિસ્થિતિની અંદર બટ નેચરલ છે કે તમારું જે મટીરિયલ છે એમાં ફાયર લગવાના ચાન્સીસ રહેલા છે. પણ એને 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 રોકવા માટે તમારે સ્ટેપ્સ લેવા પડે અને ખાસ કરીને આવા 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 જે સ્ટ્રક્ચર્સ, ટેમ્પરરી સ્ટ્રક્ચર્સ જે ઊભા કરવામાં આવે છે એ તો એક પ્રકારના લાક્ષાગૃહ છે. See, I am not overstating it, because તમે જુઓ કે આ આ બધી જે શીટ્સ છે જે જે લગાવવામાં આવી હતી એમાં કેટલી જલ્દી આગ લાગે, એટલે કોઈ માણસને, જીવતા માણસને મૃતદેહ સમજીને એને સળગાવી દેવાની વાત આ તો થઈ ગઈ. એટલે આવા સ્ટ્રક્ચર્સ કેમ ઊભા થાય છે, નિયમની વિરુદ્ધ જો કોઈ, હું તો સૌથી મોટી વાત એ છે કે જે કોન્ટ્રાક્ટર કે પછી જે જે માણસો આ સ્ટ્રક્ચર બનાવે છે એની વિરુદ્ધ પણ પગલાં થવા જોઈએ. અને ગવર્મેન્ટના ઓફિશિયલ્સ એટલે તંત્ર આપણે જેને કહીએ છીએ, તંત્રની રહેમ નજર હેઠળ જ આ બધું બને છે. તક્ષશિલા ક્લાસનું સ્ટ્રક્ચર એક ટેમ્પરરી સ્ટ્રક્ચર હતું. આ પુલ જે બ્રિજ જે બન્યો, see see as a fire and safety officer, as a N B C D specialist, nuclear biological warfare defence specialist હું છું, એટલે આ બધું અમારા, see see we have done all this. Nineteen ninety સેવનની અંદર જ્યારે વિશાખાપટ્ટનમના એચપીસીએલ રિફાઇનરીમાં જ આગ લાગી હતી, એ ફાયરને મેં ચાર દિવસ અને ત્રણ રાત સુધી સતત ત્યાં રહીને ફાઇટ કરેલો છે. I was the you know we were the first responder, I was among the first responders કે જે આ ફાયરને અમે ફાઇટ કરવા ગયા હતા. એટલે I have plenty of experience and I can say, હું આ બધું મારા એક્સપિરિયન્સને સાથે લઈને કહું છું કે it's a very saddening to see કે અનક્વોલિફાઈડ લોકો આપણા ફાયર ઓફિસર્સ છે. આપણી પાસે આપણે ફાયર અને સેફટીની જે નગરપાલિકાના લોકો કામ કરે છે એની કોઈ ઓડિટ નથી થતી. હું મને તો એવું પણ મેં જોયું છે કે લાગતા વળગતા લોકો એ કેટલાક સમય સુધી, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ફાયર ઓફિસર એક એવો વ્યક્તિ હતો કે જે દસમું ફેલ હતો, એ સમય રહેતા પ્રમોશન લઈ લઈને ફાયર ઓફિસર બન્યો અને પછી એને એક્ટિંગ ચીફ ફાયર ઓફિસર બનાવી દેવામાં આવ્યો. આ પરિસ્થિતિ રાજકોટ કોર્પોરેશનની ઘણા સમય પહેલા હતી, આજથી દશક પહેલાની વાત કરું છું. તો આ હું નથી માનતો કે આ પરિસ્થિતિમાં કંઈ સુધાર આવ્યો હોય. જો સુધાર આવ્યો હોત તો મોરબીમાં આપણે જોયું એવો બ્રિજ ટેમ્પરરી, સી તમને સસ્પેન્શન કોને કહેવાય, એના કેબલ્સની સ્ટ્રેન્થનિંગ શું હોવું જોઈએ, એનું લોડ ટેસ્ટિંગ કરવું જોઈએ. આવી રીતે જ જો આ સ્ટ્રક્ચર આપણે અત્યારની જો જો વાત કરીએ તો આ જે સ્ટ્રક્ચર છે, આટલું મોટું સ્ટ્રક્ચર ઊભું થઈ દેવામાં આવ્યું, એને એની એનું ઇન્સ્યુલેશન જે હતું, ઇન્સ્યુલેશનના જે એની અંદર પ્લાય વાપરવામાં આવ્યું, એની અંદર થર્મોકોલ આવા હાઈલી કમ્બસ્ટિબલ મટીરિયલ એમાં વાપરવા દેવામાં આવ્યા. આઈએએસ કક્ષાના અધિકારીઓ એમાં વિઝિટ કરે છે, ત્યાં ફોટાઓ પડાવે છે, એટલે બહુ ચોક્કસપણે આ કોઈ પાવરફુલ માણસનું સ્ટ્રક્ચર હશે. પરંતુ આઈએએસ ને તો આ બધી બેઝિક ટ્રેનિંગ દેવામાં આવે છે, fire safety is part of that training. તો કેમ એ લોકોને આ બાબતમાં સેજે એમ દોરી સંચાર મગજમાં થયો નહીં કે this is a illegal structure and it shouldn't stand? એટલે હું જ્યાં સુધી સમજુ છું ત્યાં સુધી આ તંત્રની, કેમ કે જો આપણે કેપેબલ લોકોને રિક્રુટ કરશું, આપણે જો જીડીસીઆરના જે નોર્મ્સ છે, જે I think આર્કાઇક નોર્મ્સ છે, એને એને રિવાઇઝ કરશું અને બિલ્ડિંગ યુઝ પરમિશન હોય કે પછી ફાયર સેફ્ટીની પરમિશન, એમાં સ્ટ્રિક્ટ નહીં થઈએ તો આ આવી ઘટનાઓ વારે ને તહેવારે બનતી રહેશે. અને એને રોકવા માટે, સી, લોકો પાસે આપણે અપેક્ષા રાખીએ કે લોકોએ ત્યાં ન જવું જોઈએ, લોકોએ ભીડ કરી, એ દિવસે પૈસા ઓછા હતા, એ બધું, એ દિવસે પચાસ માણસો હોત હાજર અને એ લોકો સળગી ગયા હોત તો પણ એ મોટી જ ત્રાસદી હતી, અને એ દિવસે ત્રણસો માણસ હાજર હતા અને આટલી મોટી દુર્ઘટના ઘટી એ પણ એટલી જ મોટી ત્રાસદી છે. એટલે લોકોને બ્લેમ કરવો કે પછી જે જે માણસ આ બનાવે છે એને શું ફાયર સેફ્ટીનું નોલેજ છે? આપણી સ્કૂલ્સના બેઝિક કરિક્યુલમમાં fire safety is not included. Safety અને ફાયર આ આ બેઝિક, સી, કોઈ જગ્યાએ અર્થક્વેક આવે, બે હજાર ચારમાં જ્યારે અંડમાનમાં અર્થક્વેક આવ્યો અને પછી સુનામી આવ્યું તો we were I was there. એટલે તમારે બેઝિક કોઈ પણ ત્રાસદા થાય, પૂર આવે, અર્થક્વેક આવે, આગ લાગે તો કેમ રિએક્ટ કરવું અને કેવી પરિસ્થિતિમાં બચી કેમ નીકળવું, એવી થોડીક ટ્રેનિંગ આપણા બાળકોને પણ હોવી જરૂરી છે. હવે જો આ પર્ટિક્યુલર સ્ટ્રક્ચરની વાત કરું તો એઝ એ ફાયર એક્સપર્ટ મને મારા સવારે જ મારા ફ્રેન્ડે પૂછ્યું કે શું આ સ્ટ્રક્ચરમાંથી બચી નીકળવું પોસિબલ હતું? તો ના. જો કોઈની પાસે મોટું ફોર્ક મશીન કે જેસીબી મશીન હોય અને એને એક સાઈડથી સ્ટ્રક્ચરને જોરથી મારીને તોડી પાડે અને એમાંથી જો એસ્કેપ જેટલા લોકો થઈ શકે, જે આગને હવાલે ન થયા હોય, તો શક્ય બને. બાકી પહેલા આગ લાગે, આગ લાગે એટલે તરત ધુમાડો થાય અને ધુમાડો હંમેશા લેડરના રસ્તે ઉપર આવે. એટલે આ સ્ટ્રક્ચરમાં થવા માંડે એટલે માણસ ત્યાં ચોક્કસપણે નથી જવાનો અને જાય તો ધુમાડો તમને બેભાન કરી દે, એટલે બેભાન કર્યા પછી આગ એનું કામ કરે.
હમ
એટલે આ સ્ટ્રક્ચર એવું લાક્ષાગૃહ બનાવવામાં આવ્યું કે જેની અંદર લોકોને એમ કહી શકાય કે લિટરલી મરવા માટે લઈ જવામાં આવ્યા હતા. એટલે it's a very bad thing, it's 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 an it is a worst example of official apathy. આવું બન્યું છે ને એનું એનું જે દુઃખ મને થયું, હું એક છેલ્લું સેન્ટેન્સ કરીશ કે દુઃખમાં હું શનિવારે આ દુર્ઘટના બની, રાત્રે ખબર પડી, સવારે રાજકોટની અંદર હું મારા ટુ વ્હીલર પર નીકળ્યો અને મેં ખારા મારા મોબાઈલથી ચાલુ બાઈકે ફોટા જે પાડ્યા છે એમાં મને પચાસ સ્ટ્રક્ચર તો રિંગ રોડ પર, રાજકોટના મુખ્ય રિંગ રોડ પર એટલા દેખાણા, રાજકોટના સેકન્ડ રિંગ રોડ પર એવા એવી હોટેલ્સ દેખાણી, ઇવન રૈયા રોડ પર એવી એક હોટેલ દેખાડી જેનું કદાચ મારે નામ નથી લેવું, એક નવી હોટેલ રૈયા રોડ પર બની રહી છે, એનું નામ પણ પાછું ઓફિશિયલી કદાચ લઈએ તો maybe I don't know whether it is correct or not, પણ એવી એક નવી હોટેલ બની રહી છે which is again આવી રીતે બનાવવામાં આવી રહી છે, લોખંડના સ્ટ્રક્ચર ઊભા કરીને અને એને ચારે બાજુથી ઘેરીને. એટલે આવા જ્યારે આવી આટલી મોટી ઘટના બની તો ગેમ ઝોન બંધ કરાવ્યા, પણ એ લોકો ઓફિશિયલ્સની અંદર એટલું કોમન સેન્સ નથી કે આવા ટેમ્પરરી સ્ટ્રક્ચર્સ છે એના પર એમણે એક્શન્સ લેવી જોઈએ, જરૂર પડે તો જેસીબી ચલાવવા જોઈએ, એવી કોમન સેન્સ નથી. તો આવા અધિકારીઓને રાખીને આપણે શું કરવા છે? પણ એને સસ્પેન્ડ તો શું, હું તો કહું છું કે આ આખી સિસ્ટમને ધોરમૂળમાંથી બદલવાની જરૂર છે, ગવર્મેન્ટે જાગવાની જરૂર છે અને એક ફાયર સેફટીના એક નોર્મ્સ પ્રમાણે પ્રોફેશનલ્સને હાયર કરવાની જરૂર છે, નહીં કે ઇનકમ્પિટન્ટ લોકોને, કે જે લોકોના ઇનકમ્પિટન્સીને લીધે આજે સાહેબ દુઃખની વાત તો મેડમ એ છે કે કેટલા લોકોના તો મૃતદેહો નહીં મળે.
હમ
આઠ સાતસો ડિગ્રી ટેમ્પરેચરમાં તો હાડકાઓ પીગળી જાય. તો હવે જે લોકો ગાયબ છે હવે શું કરશે કે જે ડેથ રેકોર્ડેડ છે રેકોર્ડેડ છે ને બાકી જેને જે ગુમ થયેલા છે એ લોકોને બે લાખ આપી દેશો, એનાથી એ સંખ્યા એડ ન થાય એને માટે ઇન્શ્યોર કરશે ઓફિશિયલ્સ કે ક્યાંક સંખ્યા વધી ન જાય. હવે એ એ રમતો ચાલુ થઈ છે. આ બધી આ આ શું છે, આપણે કયા દેશમાં જીવી રહ્યા છીએ? આમ કહેશું તો આપણે ભારતને સી સી ઇનકમ્પિટન્ટ લોકો દેશને આગળ નહીં લઈ જઈ શકે એટલું તો પાકું છે. You need professionals to run such a serious department.
Very true. અને ક્યાંક આ જે આખી પરિસ્થિતિ રાજકોટની અંદર ઉદ્ભવી અને તક્ષશિલા હોય, rajkot હોય, મોરબીનો બ્રિજ હોય, દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક એક જે કહી શકાય કે એડમિનિસ્ટ્રેશન નેગ્લિજન્સી જે છે તે દરેક જગ્યાએ જોવા મળી. એ મોરબીમાં હોય, કારણ કે મોરબીમાં પણ એવું કહેવાયું કે બ્રિજ શરૂ થઈ ગયો પણ ત્યાંના ચીફ ફાયર ઓફિસરને ખબર જ નહોતી કે બ્રિજ શરૂ થઈ ગયો, જ્યારે છાપામાં મોટી મોટી એડ આવી હતી. અને સેમ વસ્તુ અહીંયા આગળ પણ થઈ કે આખું તંત્ર અહીંયા આગળ ચાલી રહ્યું છે, સતત છેલ્લા ચાર વર્ષથી ચાલી રહ્યું છે. કમિશનર ત્યાં ગયા હતા ખુદ. આજે તો રાજુ ભાર્ગવની એક તસવીર પણ સામે આવી છે, જે તે પણ એ મોલ જે ટીઆરપી ગેમ ઝોન છે ત્યાં આગળ ગયા હતા. સર, તમને પૂછવા માંગીશ, કારણ કે તમે as a chief fire officer કામ કરેલું છે ઇન્ડિયન નેવીની અંદર, જે રીતનું સ્ટ્રક્ચર હતું અને જે રીતના સ્ટ્રક્ચર અત્યારે બની રહ્યા છે, કારણ કે એકદમથી આખું તંત્ર જાગ્યું. અમદાવાદની અંદર સોળ જેટલા ગેમ ઝોન જે છે જેમાંથી છ ને તો ટોટલી સીલ કરી દેવાયા. આ આખા સ્ટ્રક્ચર જે રીતના બની રહ્યા છે, આ સ્ટ્રક્ચરમાં ક્યાંય ફાયર સેફટી મેજરમેન્ટને એ બધું જોવા જઈએ તો કેટલું હોવું જોઈએ?
જો ટેમ્પરરી સ્ટ્રક્ચર અને ખાસ કરીને આવા હાઈલી કમ્બસ્ટેબલ એટલે કે તરત આગ પકડે એવા એવા ઇન્સ્યુલેશન મટીરિયલના ટેમ્પરરી સ્ટ્રક્ચર્સ બનાવવાની મનાઈ છે. ફાયર સર્ટિફિકેટ આમાં તો મળે જ નહીં, અશક્ય છે આવું સર્ટિફિકેટ આપવું, અને છતાંય આવા સ્ટ્રક્ચર્સ ધમધમી રહ્યા છે, બની રહ્યા છે. અને મેં કીધું ને, રૈયા રોડ પર ઓલરેડી એક હોટેલ વર્ષોથી ધમધમે છે, જે એણે પોતાનું ફર્સ્ટ ફ્લોર, ગ્રાઉન્ડ ફ્લોર અને સેકન્ડ ફ્લોર પર તો એક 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 ગેરેજની ઉપર પોતે મેરેજ હોલ બનાવી નાખ્યો છે, જેની અંદર ત્રણસો લોકોને જમાડવાના પ્રોગ્રામ ચાલે છે. જો આગ લાગશે હોટેલના રસોડામાં તો શું થશે એ આપણે કલ્પી શકીએ તેવું છે. એક નવો આવો જ હોલ બની રહ્યો છે રાજકોટની અંદર. એવા કેટલા બધા પીઝાના અનલિમિટેડ પીઝા વાળા સેન્ટર્સ બન્યા છે, અનલિમિટેડ કાઠિયાવાડી વાળા સેન્ટર બન્યા છે. વિચાર સેન્ટ્રલી એસી પણ ભાડાની જમીનો પર બનાવે છે અને ભાડાની જમીનો પર એ લોકો આવા ટેમ્પરરી સ્ટ્રક્ચર્સ બનાવે છે કે બાય the time એ ત્યાંની પ્રોપર્ટીનો ભાવ વધે અને એ લોકો મે બી ક્યારેક મોટા બિલ્ડિંગ્સ ઊભા કરે એ પહેલા આ જમીનને દોઈ લેવાની વાત છે, અને એ એને માટે એવા સ્ટ્રક્ચર ઊભા કરે કે જેને પાડવા એમને સહેલા પડે. પણ એમને સહેલાઈના ચક્કરમાં અને તંત્રની જાણ વિના, એટલું ચોક્કસ છે કે પોલીસની જાણ વિના, જો એક એક કે છે ને કે એક પંછી બી પર નહીં માર શકતા, એવી રીતે તંત્રની જાણ વિના, તંત્રને ખબર ન પડે એવી રીતે હું નથી માનતો કે આવું આવા સ્ટ્રક્ચર ધમધમી રહ્યા હોય. પરંતુ કહું છું, ઇનકમ્પિટન્ટ લોકો કોઈ પણ પ્રોફેશનમાં આવે, પછી એ એ એ મિલિટરીનો પ્રોફેશન હોય, એ પત્રકારત્વનો પ્રોફેશન હોય, કે પછી ફોર that matter આટલો સેન્સિટિવ ફાયર અને સેફ્ટીનો પ્રોફેશન હોય, વેન જ્યારે આવા ઇનકમ્પિટન્ટ લોકો જેની જેની ક્વોલિફિકેશન્સ જ કંઈ નથી, જે લોકોને આપણે કોઈ જ વસ્તુ કરવા કેપેબલ નથી, એને આટલું સેન્સિટિવ ડિપાર્ટમેન્ટ આપીએ ત્યારે આ આવા આવી ઘટનાઓ બનવા પામે છે. એટલે ફાયર સેફ્ટી માટેની કમ્પિટન્સી એ બહુ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, એક્સપિરિયન્સ બહુ ઇમ્પોર્ટન્ટ.
અચ્છા સર, એક સવાલ એ ઊભો થઈ રહ્યો છે, કારણ કે જે આગ લાગી એ આગ એ વખતે લાગી જ્યારે ઉપરની સાઈડમાં વેલ્ડિંગ થઈ રહ્યું હતું. આપને શું લાગી રહ્યું છે? કારણ કે જે રીતે વેલ્ડિંગમાંથી એક આગ ભભૂકી અને પેટ્રોલ ને ડીઝલ ને બધું જ ત્યાં પડેલું હતું, આને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે ક્યાંક ટોટલ નેગ્લિજન્સી છે એ તો દેખાય જ છે, પણ આ કઈ રીતની નેગ્લિજન્સી કહી શકાય?
એક બહુ ખાસ વાત છે કે ફાયર સેફ્ટીના નિયમો જે હું સમજ્યો છું ત્યાં સુધી, હું જીડીએસસીઆર મેં વાંચ્યો નથી ગુજરાતનો, અને કદાચ મને રિવાઇઝ કરવા આપવામાં આવે મને અને બીજા કોઈ એક્સપર્ટ્સને, તો અમે બહુ સારી રીતે વાંચીને રિવાઇઝ કરી શકીએ. ફાયર સેફ્ટીનો બેઝિક નિયમ એ કહે છે કે જ્યારે પણ તમે વેલ્ડિંગ કે કટિંગ કેરી આઉટ કરતા હો ત્યારે એની આજુબાજુમાં કોઈ પણ કમ્બસ્ટિબલ એટલે આગ તરત આગ પકડે એવું મટીરિયલ હોવું ન જોઈએ, હઝાર્ડસ કેમિકલ હોવા ન જોઈએ કે આ ફ્યુઅલ ન હોવું જોઈએ, એ બધું હટાવવાની જરૂર હતી. આ તો સી કોમન સેન્સ નથી વેલ્ડરની અંદર, માલિકમાં કોમન સેન્સ નથી, પરંતુ જ્યારે કોઈ આટલો મોટો ગેમ ઝોન ચલાવતું હોય, કોઈ આટલી મોટી હોટેલ ચલાવતું હોય, તો એ ફાયર ડિપાર્ટમેન્ટની ડ્યુટી છે. ફાયર ડિપાર્ટમેન્ટ શું કરે છે? સ્કૂલોમાં જઈ અને ફાયર સેફ્ટીના નાટકો કરીને ચાર એક્સટિંગ્વિશર ઓપરેટ કરે છે, બેંકોમાં જાય છે બે એક્સટિંગ્વિશર ઓપરેટ કરે છે, પછી તગારામાં અને ઓલામાં મેં જોયેલા છે, મારી ઓફિસમાં પણ આવેલા મોટા છે ને ડ્રમ હોય બસો લીટરના, એ લોઢાના ડ્રમમાં આગ લગાવે અને ખાના પૂર્તિ માટે એમાં એક્સટિંગ્વિશરથી બુઝાવે. આવા બધા નોટંકીઓ કરે છે. They do not have to do that, they have to train people. તમે હોટેલ્સ, ખાસ કરીને એવી જગ્યાઓ, હોટેલ હોય, મોલ્સ હોય, થિયેટર્સ હોય કે જ્યાં ઇન્સ્યુલેશન કરેલા છે, એર કન્ડિશનિંગ માટે બધું સીલ કરેલું છે, સીલ પેક કરેલું છે. એર કન્ડિશનિંગ તમે મેન્ટેન ક્યારે કરી શકો? મોલ સેન્ટ્રલી એસી છે, ગેમ ઝોન સેન્ટ્રલી એસી છે, આપણા થિયેટર સેન્ટ્રલી એસી છે, જ્યાં ખૂબ લોકો આવવાની શક્યતા છે, સો બસો લોકો આવી જાય, ત્રણસો લોકો આવી જાય, આ આ આ બધી પરિસ્થિતિઓ. પછી મેરેજ હોલ થઈ ગયા, આવા મોટા મોટા હોટેલ, એવી હોટેલ્સ થઈ ગઈ કે જ્યાં લોકોના મોટા ફંક્શન્સ થાય છે અથવા વીકેન્ડમાં લોકો ખૂબ જાય છે. આ બધી જગ્યાએ આગ લાગવાની શક્યતાઓ ખૂબ રહેલી છે. Because air conditioning maintain કરવા માટે ઇન્સ્યુલેશન કરીને આપણે એને થર્મોકોલ અને પ્લાયવુડનું જે ઇન્સ્યુલેશન થાય છે, આ બધું બહુ હાઈલી કમ્બસ્ટિબલ છે, which is not advisable to do. પણ એ લોકો શું કરે છે કે જે આગ ન પકડે એ માટેનું જે મટીરિયલ છે, જે એ ફાઈબર્સ છે, એ બધા ગ્લાસ ફાઈબર્સ કહેવાય, એ બધું મોંઘું આવે, એ લગાવવાને બદલે થર્મોકોલ લગાવે એટલે એમને સસ્તામાં પતી જાય છે. એટલે કોન્ટ્રાક્ટર પણ એટલો જ જવાબદાર છે. મને હજી એ નવાઈ લાગે છે કે કોન્ટ્રાક્ટરને પકડવા માટે, કોન્ટ્રાક્ટરને જેલમાં નાખવા માટે કેમ એક્શન્સ નથી લેવાયા? કેમ કે આ બિલ્ડિંગ એને બનાવી દેનારો જે કોન્ટ્રાક્ટર હતો એ પણ એટલો જ જવાબદાર છે એવું મારું માનવું છે. એટલે આ બધા બિલ્ડિંગ્સની અંદર ખાસ કરીને એક એક એની એના જે પરમેનન્ટ કર્મચારીઓ છે અથવા એના જે કર્મચારીઓ છે એને ટાઈમ એન્ડ અગેન એને ટ્રેનિંગ હોવી જોઈએ, એને સર્ટિફાઈ કરે કે ભાઈ તમે ત્રણસો માણસની ભીડ જો આગ લાગે તો એને એસ્કેપનો તમારો શું પ્લાન છે, ફાયર ફાઇટિંગનો શું પ્લાન છે, તમે કેવી કેવી સિસ્ટમ્સ લગાવી છે, are they as per norms or not, તમારા ફાયર હોઝમાં પાણી ઇમરજન્સીમાં આવે છે કે નહીં, all those things are to be checked. પણ એ એવું કંઈ થતું નથી. Fire safety is hugely ignored આપણા દેશની અંદર, આપણા રાજ્યની અંદર કે પછી એ આપણા શહેરોની અંદર. આ બાબતે આપણે ચોક્કસાઈ કરીને ખાનાપૂર્તિ કરવાની જે સરકારી ટેવો પડી છે, લીપાપોતી કરવાની, એ ટેવોને દૂર કરીને ખરેખર જો જાગે સરકાર તો હું નથી માનતો કે આમાં પાછળ પડી શકે. વારે વારે આપણે એવું કહેવું પડે કે સરકાર જાગે, સરકાર જાગે, એનું કારણ એ, મને આવું કહેવું ન ગમે, because આપણે છે ને વારે વારે સરકાર તરફ જોવું પડે છે, પણ આ તો એનું કામ છે. This is see fire safety, gutter, આ બેઝિક જે જન સુવિધાઓ છે, ટ્રાન્સપોર્ટેશન, પછી આ ગાર્બેજ કલેક્શન એટલે સિટીઝને ક્લીન રાખવા, these all are their duties. જો તમે એ એને મેન્ટેન ના કરી શકો, એની સેફટી મેન્ટેન ના કરી શકો, આ સપોઝ તમે આ મોરબીનો બ્રિજ છે કે પછી અત્યારે અટલ સરોવર બનાવ્યું, તો અટલ સરોવરમાં જોયું કે લોકો બબ્બે ત્રણ ત્રણ લાખો લોકો આવતા હતા, માથે માથા કૂટાતા હતા. તો સી એ બધું મેનેજમેન્ટ એમની ડ્યુટી છે, it is part of their duties. અને એક મોટો પોઈન્ટ આપણે ઇગ્નોર કરીએ છીએ અત્યારે, ભલે સરકારે આપણને ચૂપ કરાવવા માટે, મીડિયાને ચૂપ કરાવવા માટે, મીડિયાથી ડરીને આ મેળાઓ બંધ કરાવ્યા. રાજકોટમાં જે જે વેકેશન મેળા, દસ વેકેશન મેળા ચાલતા હતા, એની અંદર જે ફજર ફાળકા તમે લગાવ્યા હતા, એમાં એમાં કેનું એ ક્યાં ફજર ફાળકાનું સેફટી ચેક થયું હતું, એનું લોડ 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 ચેકિંગ થયું હતું?
હમ
રાજકોટની અંદર ફંડ વર્લ્ડ ચાલે છે, એની અંદર જે જે રમકડાઓ જેની અંદર ભૂલકાઓ જાય છે, એ એ ઉપર ચાલતી ટ્રેન હોય કે પછી આ ટોરા ટોરા હોય, એનું લોડ ટેસ્ટિંગ ક્યારે થયું હતું? આ લોડને સહન કરે એમ છે નહીં, કરે એમ છે કે નહીં? કાલ સવારે જો એનું એ ફજર એ પેલું ટોરા ટોરો ગોળ ફરતું હશે અને કોઈ બાળક ફંગોળાઈ જશે તો એની માટે કોણ જવાબદાર? આની અંદર રસ્ટ લાગે, લોખંડની કોઈ પણ બાબત વસ્તુમાં રસ્ટ લાગે જ તમારે. અને ખાસ કરીને જેટલા મેળા થાય છે, હું તો એક મેળા ખાલી વેકેશન મેળાની વાત નથી કરતો, આપણે ગુજરાત તો મેળાઓનો પ્રદેશ એમ કહેવાય છે, તો દરેક મેળાની અંદર જેટલા ફજર ફાળકા લાગે છે એ લોકોની રોજીરોટી ખાઈ જવા માટે હું મારું આ સ્ટેટમેન્ટ નથી, પરંતુ એક પણ ફજર ફાળકો જો હું કહું છું ક્યાંય પણ એવો સેફ્ટી ટેસ્ટ થતો નથી, ગવર્મેન્ટ આને માટે સિરિયસ નથી. અને ગવર્મેન્ટ પોતે જે મેળા અહીંયા સાતમ આઠમના મેળા કરાવે છે એની અંદર પણ જેટલા આ મેળાની અંદર આ બધા બધી રાઇડ્સ આવે છે એમાં કોઈનો સેફ્ટી ચેક, કોઈનું લોડ ટેસ્ટિંગ થતું નથી. આ પરિસ્થિતિમાં શું ગવર્મેન્ટ, ખાસ કરીને જે તંત્ર અહીંયાનું, જે સ્થાનિક તંત્રની વાત કરું છું, આ સ્થાનિક તંત્રની ડ્યુટીમાં આવે, જે ચાર્ટર ઓફ ડ્યુટીઝ છે એ કોનામાં? તો કે કોર્પોરેશનમાં આવે. તો શું કોર્પોરેશન કમ્પિટન્ટ છે? જો કોર્પોરેશન કમ્પિટન્ટ નથી તો એના હેડિંગ, એના હેડ કરનારા આઈએએસ અધિકારીઓ શું કરે છે? તમે આઈએએસ બન્યા છો એટલા માટે કે બસ તમે રાજકારણીઓના બિલ પાસ કર્યા કરો, કે એટલા માટે કે તમે તમારું એડમિનિસ્ટ્રેશન સારી રીતે ચલાવો? ખરેખર ઇન્ટ્રોસ્પેક્શનનો સમય એમને માટે પણ છે.
બિલકુલ, સમય એમના માટે પણ છે અને એટલા જ માટે આપે ટ્વીટમાં પણ લખ્યું કે ગેટ વેલ સૂન.
Chief fire officer Rajkot Rajkot શહેર અને ગુજરાતને તમે ગેટવેલ સૂન કહી રહ્યા છો. છેલ્લું તમારી તમને સવાલ પૂછી લઉં કે કેમ આ ગેટવેલ સૂન જે આખી પરિસ્થિતિ ઊભી થઈ છે, સરકારને ખરેખર હવે ગેટવેલ સૂન થવાની જરૂર છે?
મારી નિર્ભય ન્યૂઝના દરેક દર્શકોને વિનંતી છે, આવતીકાલે અમે માજી સૈનિકો રાજકોટના ચીફ ફાયર ઓફિસરને ગેટવેલ સૂનનો સંદેશ આપવા જવાના છીએ. એમને ગુલાબનું ફૂલ આપશું અને ગેટવેલ સૂન મામુનો સંદેશ આપશું અને એને એક એક ચાર્ટર ઓફ ડિમાન્ડ આપશું કે તમે ફાયર અને સેફટીમાં આટલા પ્રકારના ઇમ્પ્રુવમેન્ટ કરો. આપણે ચાર્ટર ઓફ ડિમાન્ડ કદાચ ના આપી શકીએ તો પણ આ બધાને જેટલા જ તમારા સિટીની અંદર, તમારા શહેરની અંદર, તમારી નગરપાલિકામાં જેટલા ફાયર ઓફિસર છે, જો છે તો એમને ગેટવેલ સૂનનો સંદેશ આપો, એમના ઉચ્ચ અધિકારીઓને ગેટવેલ સૂનનો સંદેશ આપો, because આ બધા બીમાર છે, એ લોકોને ગેટવેલ થવાની જરૂર છે, એમને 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 સાજા થવાની જરૂર છે, એમની માનસિકતાને સુધારવાની જરૂર છે. Because આવી ત્રાસદીઓ, અને જુઓ આ ત્રાસદીમાં સોસાયટીઝમાં મેં જોયું કે લોકો શોક સભાઓ કરે છે. આમાં શોક સભા નહીં, આમાં તો રસ્તા પર નીકળી જવાનું હોય, સમાજે જાગવાનું હોય. આમાં આમાં જો સમાજ નહીં જાગે તો આ પરિસ્થિતિઓમાં ફેરફાર નહીં આવે. થોડા દિવસ થશે તો આપણે તક્ષશિલા ભૂલી ગયા, થોડા દિવસ થયા આપણે મોરબી ભૂલી ગયા, થોડા દિવસ થશે તો આ અને કહે છે કે શહેર પાછું જાગતું થઈ ગયું, શહેર દોડવા માંડ્યું. અરે શહેર દોડવા નથી નથી માંડ્યું, શહેર નકટું છે. આપણે નાગરિક તરીકે આપણે વામણા પડીએ છીએ કે આપણે આપણા લોકો માટે, આપણા ફેલો સિટીઝન્સ માટે આપણે જાગી નથી શકતા અને આંદોલનો નથી કરી શકતા.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર ગોપીબેન.
તો આ હતા મનન ભટ્ટ, ઇન્ડિયન નેવીના પૂર્વ અધિકારી રહ્યા છે, ચીફ ફાયર ઓફિસર રહ્યા છે અને સ્પષ્ટપણે માની રહ્યા છે કે હવે ગેટવેલ સૂન સરકારને કહેવાનો સમય આવ્યો છે, ચીફ ફાયર ઓફિસરને કહેવાનો સમય આવ્યો છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આખી જે સિસ્ટમ છે એ ખૂબ પાંગળી થઈ ગઈ છે અને એ બીમાર છે અને ગેટવેલ સૂન કહેવાનો સમય આવી ગયો છે. આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.